જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, ગુજરાતના ખેડૂતોને સરકારી યોજનાનો લાભ મળે એ માટે સરકારે આઈ ખેડૂત પોર્ટલ બનાવ્યું છે કે જે વેબસાઇટમાં જે તે યોજનામાં ફોર્મ ભરી ખેડૂત સબસિડી મેળવી શકે છે. હાલમાં આ વેબસાઇટમાં સરકારે અમુક ફેરફાર કર્યા છે અને તમને આ વેબસાઇટનો એક નવો દેખાવ જોવા મળશે. હાલમાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયા છે. ટોટલ 49 જેટલી યોજનાઓમાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયા છે. હવે એ કઈ કઈ યોજના છે એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આઈ ખેડૂતનું નવું પોર્ટલ ખેડૂત 2.0. તો હાલમાં અત્યારે ખેતીવાડીમાં ફોર્મ ચાલુ થઈ ગયા છે. તો ખેતીવાડી વિભાગમાં કઈ કઈ યોજનાઓમાં ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો એમાં રેઝ બેઝ પ્લાન્ટર, મિત્રો તમને નામની સાથે ફોટો પણ જોવા મળશે, જેથી તમને ખબર પડે કે કયું સાધન છે. અને આ વેબસાઇટમાં નામ પણ અલગ છે, આપણે કંઈક બીજું કહેતા હોય અને આ વેબસાઇટમાં પણ કંઈક બીજું નામ હોય. જેમ કે એક સાધન છે પાક સંરક્ષણ સાધન પાવર સંચાલિત, તો આપણને આ નામ સાંભળીને કંઈક અલગ સાધન લાગે, પણ આ છે દવા છાંટવાનો પંપ. તો મિત્રો, એ માટે મેં આ વિડીયોમાં નામની સાથે ફોટા પણ મૂક્યા છે, જેથી તમને ફોટો જોઈને ખ્યાલ આવી જાય કે કયું સાધન છે. ત્યાર પછીનું સાધન છે ટ્રેક્ટર ટેલર. ત્યાર પછી ride on self propelled multipurpose tool bar એટલે કે સનેડો. ત્યાર પછી મિલેટ પ્રોસેસિંગ યુનિટ, આમાં જે અલગ અલગ પ્રકારના કઠોળ હોય એ કઠોળને સાફ કરવાનું મશીન. ત્યાર પછી સોલાર પાવર યુનિટ કીટ. ત્યારબાદ સ્માર્ટફોનની ખરીદી પર સહાય, વોટર કેરિંગ પાઇપલાઇન, માલવાહક વાહન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન. ત્યાર પછી વ્હીલ હો એટલે કે ખેડનું સાધન. ત્યાર પછી માનવ સંચાલિત સાહિત એટલે કે કાપણીનું સાધન, એક લાંબુ એવું દાંતરડું આવે જેને તમે જાહેર રજકો વાઢવામાં કાયમ લાગે એવું સાધન. ત્યાર પછી પશુ સંચાલિત વાવણીઓ, ત્યારબાદ પ્લાન્ટર અલગ અલગ પ્રકારના, ત્યાર પછી ઓટોમેટિક વાવણીઓ, ત્યાર પછી પ્લાવ તમામ પ્રકારના. પ્લાવ એટલે કે આપણી ભાષામાં હળ કહેવાય, જેમાં પણ અલગ અલગ પ્રકારના હળ આવે છે. ત્યાર પછી શ્રેડર અને મોબાઈલ શ્રેડર, જેનો ઉપયોગ કપાઈની હાંઠીઓ કાપવા અથવા ઢોર માટે નીણ કાપવાનું સાધન. ત્યાર પછી રીઝર, બંડ ફ્રોમર, ફ્રો ઓપનર. અમારા આ બાજુ કપામાં પાળા બાંધવા માટે આ હાંતીડું વપરાય છે. તમારે એ બાજુ કયું હાંતી વપરાય એ કોમેન્ટ કરજો. ત્યાર પછી રીપર બાઇન્ડર તમામ પ્રકારના. આ ઓજાર ઘઉં વાઢવામાં, રજકો વાઢવામાં, ઝાર વાઢવામાં વપરાય છે. ત્યાર પછી પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, જેમાં અલગ અલગ પ્રકારના હલર આવે છે. ત્યાર પછી rotary power tiller self propelled અને પાવર વીડર એ પણ સેલ્ફ પ્રોપેડ. ત્યાર પછીનું સાધન છે પાક સંરક્ષણ સાધન, જેને આપણી ભાષામાં દવા છાંટવાનો પંપ કહેવી છે. ત્યાર પછી પંપ સેટ. ત્યાર પછી બેલર એટલે કે ખડની ગાંડી બાંધવાનું મશીન. ત્યાર પછી સબસોઇલર. ત્યારબાદ brush cutter, power tiller, potato digger, potato planter, combined harvester, grinder digger. ત્યાર પછી પેડી ટ્રાન્સપ્લાન્ટર સેલ્ફ પ્રોપેડ, તાડપત્રી, હેરો તમામ પ્રકારના. ત્યાર પછી power thresher, land leveller, laser land leveller, rotavator. ત્યારબાદ ટ્રેક્ટર 25 એચપીથી 60 એચપી સુધીના. ત્યારબાદ post hole digger, winnowing fan, cultivator, tractor operator sprayer. તો મિત્રો, આટલા પ્રકારના સાધનો માટે યોજના ચાલુ કરવામાં આવી છે. અને મિત્રો, આ યોજનામાં ફોર્મ કેવી રીતના ભરી શકાય એના વિશે હું વીડિયો મૂકીશ, તો વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને આ વીડિયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો.